સુરતના લિંબાયત વિસ્તારમાંથી બહેન સાથે પ્રેમ સંબંધના વહેમમાં એક યુવકની જાહેરમાં હત્યા કરાઈ હતી. 3 દિવસ પહેલા નુરાની મસ્જિદ પાસે બે સગા ભાઈઓએ મળીને ઘરની સામે જ રહેતા એક યુવક ઉપર તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. એટલું જ નહીં, છોડાવવા માટે વચ્ચે પડતા મૃતક યુવકના મિત્ર ઉપર પણ ચપ્પુ વડે હુમલો કરી ઘાયલ કરી દેવામાં આવ્યો હતો. આ ખૂની ખેલ ખેલ્યા બાદ બંને ભાઈઓ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા હતા. ત્યારે લિંબાયત પોલીસે 2 દિવસ બાદ હત્યા કરનાર બંને સગા ભાઈઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
2 દિવસ પહેલાં લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે બે વ્યક્તિઓ, શહેબાઝ ખાન કાજી અને એનો એક નાનો ભાઈ, આ બંને જણા ત્યાં બેસી રહ્યા હતા. ત્યાં એક જોધપુર સ્વીટ કરીને સ્વીટની દુકાન છે, ત્યાં પાળી ઉપર બેસી રહ્યા હતા. આ બંને ઉપર એની જ પડોશમાં રહેતા બે છોકરાઓ, એકનું નામ સમીર ઉર્ફે સમીર મર્દાનગી અને એકનું નામ આમિર ઉર્ફે આમિર કાલુ છે. આ બંને સગા ભાઈઓ છે. આ બંને જણાએ એમની પોતાની જે સગી બેન છે એના ઉપર એમની સાથે આ બંને વ્યક્તિઓ જે જોધપુર સ્વીટ નીચે બેસી રહેલા હતા એમનો પ્રેમ સંબંધ છે એવી શંકા રાખી અને એના ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં જે છરીથી હુમલો કરવામાં આવ્યો તેમાં શહેબાઝ ખાન પઠાણ ઉર્ફે કાજી એની હત્યા થઈ હતી. ત્યારબાદ પોલીસે આ બંને આરોપીઓને ધરપકડ કરી લીધી હતી અને ત્યારબાદ પોલીસે આરોપીને ધરપકડ બાદ એ લોકોના ફર્ધર પોલીસ કસ્ટડી મેળવ્યા હતા. દિન 2ના પોલીસ કસ્ટડી પોલીસને મળી છે અને જે મુદ્દામાલ છે એ રિકવર કરવાનો, જેમાં ચપ્પુ મુખ્ય છે, એ રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.